એ વગર એ તું તો ટસકે પાણી ગઈ પીડાર ધમકે તો લો.
આવજે આવજે મળી, એ મારી શિકોતર, મારી ખોડિયાર, મારી મેલડી આવો. મડી રાજા કરીને ફેરવ્યા છે. એ મળી, એ મળી, લવગનનો ભાલો તને ઘણી વાર વાલો લાગ્યો હોય વેરાએ, અને જો ઘણી વાર તાતુડિયો થોડો મેલીને ના આવું ને કે હે કાળીવાઈ આવ, તમારી બાપની દેવી પૂજેલી આવી વેરાએ આવી અને આવો આવો. એ મારી ખોડિયાર આવો, આવજે આવજે માં પશુ રૂપાના મોરવે ઘડી મોટો મારી બચુભાઈના ચેરવેલી પારવેલી અંગ્રેજી દેવી આવો. આઈ મારા બચુ કાકાના પારવેલી ચેરવેલી દેવી ખોડિયાર આઈ. બાપો બાપો, એ બચુ કાકા, જો જગતની માતા જો કદાચ દુઃખ આવવા દઉં ને તો આમ જાણજે કે તારી ખોડિયાર નથી વીરા. આવો આવો.
અમારી રાજા ખોડલ અને એમની એક ફરમાવેશ હોય, અમારા કેરવાડિયાના સબકુટુંબમાં માંડવો રચાયો હોય તો માં ખોડિયાર સિકોતર દાદા ભાથીજીનો અને એના ગાણા ગવાતા હોય અને આવો જ રૂડો અવસર એનો આગળ હોય અને આવા જ અવસરે અહીંયા જ જો અમારા રાજુભાઈ ગવડાવતા હોય. એ હે મણિયારો આયો તો આયો અમારા કેરવાડિયામાં મણિયારો આયો એ ગણે ને કઈ લીધો મણિયારા કેરોવે કે હુવા હુવા લીધો મણિયારા કેરોવે કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. વાહ મણિયારા વાહ. આઈ આઈ માતા. ઓહો.
મણિયારાના હાથમાં ભમર, એ ભાલડો ના કઈ, મણિયારાના હાથમાં ભમર, એ ભાલડો ને કઈ શોભે દેશી હોરી તલવાર.
જે હોવા.
હોવા હોવા શોભે હોરી તલવાર, કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. વાહ મારો રાજા ગુરુ, વાહ. વાહ ઝોપડી વાહ. કે હે મારી,
જીઓ.
હે માં, ઓહો હો હો માં, એ હે માં.
આઈ આઈ માતા આઈ.
સીધડી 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 સીધડી, ઓહો હો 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 ઓહો. સીધડી તલાવડી સબ છોય પોણી રે માં.
આઈ માતા આઈ આઈ.
મારી રે ખોડલમાં મારા દિલનો દબકારો રે માં. સીધડી સીધડી હે હે હે. ઓહો માં.
છઠીનું ખાવણિયા ના ભાઈ દેવતો વીરા. જોજે તારી કેટી ગ્રુપમાં ફરનારી તારી ખોડિયાર મેલડી નથી, પણ જોજે મળી આ કીટી ગ્રુપ કહેવાય છે કે કેવું નથી.
કેવું ચાલે છે દુનિયામાં? પણ કેટી ગુરુ, પણ જગતની માથે જો એક દાડાની માટે વીરા ના ફેરવું ને તો એમ જોજે કે તારી ખોડિયારના તારી મેલડી નથી આવી. જોજે જોજે માં, સમો એક દાડાની માટે બનાવી દેજે દેવી. જગતની માથે મારું કેટી ગ્રુપ ફેરવજે.
હાચું, હાચું ભાઈ.
આવજે, આવજે, આવજે મારી ખોડિયાર, મારી મેલડી આવો. દેવી, દેવી તના કેવા લાડ લડાયા છે મારા કેટી ગ્રુપ.
અમારા.
પણ મારી રાજા બનાયા, રાજા કરીને ફેરવજે દેવી. ગોમની વચ્ચે ન્યા કરે એકલા જોણ જેવું કે ઠાકોર બૈડાયા. પણ દેવી, દેવી તું કેવડાવનારી તું સામા. મારી દુનિયા એમ જોણે કે ઠાકોર બાપુ આયા એકલા ધરમ અને કે માં,
અરે રે માં, અમારા શૈલેષભાઈ પઢિયારના નોના નોણ પણ પણ દેવી કાવતરા કરવા વાળા તો આજે કરવાના, કાલે કરવાના.
બાપુ, બાપુ.
દુશ્મનો, દુશ્મનો ઊભા આજે થવાના, કાલે થવાના. પણ દેવી હરી હોય હોય, પ્રભુ પોશરો હોય, કોઈ દાડો બાપો વાળ ના થવા દે મારી ખોડિયાર ભાઈ. અરે રે માય, પાળા ભલે નીચે ધરતી. જોજે, જોજે મારી વહતી, એ વેળાની વાજણ આવજે રામ પ્રભુ મારા.
આવો, આવો. એ મારી દેવળની ખોડિયાર ઘડી હું હતો મારો નામ. એ મારી ખોડિયાર, ખોડિયાર આઈ વીરા. આવજે, આવજે મારી રાજ કરનારી દેવી, દીપો દીપો આવવાના. એ મારી લવખંડનો ભાલો તને વાલો લાગ્યો. એ મારી ઘડી તે તાતડીયો થોડો હુનો મેલ્યો હોય. અને આ તો ઘડી વીરા, આ લવખોનો નેતો મેલી ના તો ભણ આવું ને. તો એમ સમજે કે મારી દેવળ બે ખોડિયાર નથી આવી. એ જ મારા જેમાં.
બુઆ.